આરુહને તેના કાન પર વિશ્વાસ ન થયો. શું મમ્મી હજી જીવે છે? આ વાત પપ્પા જાણતા હોવા છતાં તેમણે કોઈને કહ્યું નહીં. હું કહીશ દાદા દાદીને, તે લોકો લઈ આવશે મમ્મીને અને પેલા આંટી મારા નવા મમ્મી નહીં બને. ત્યાં અચાનક જ રુચિએ આવીને આરુહનો હાથ પકડી તેને તેના રૂમમાં લઈ ગઈ અને બારણું અંદરથી બંધ કર્યું. આરુહ, સાચું બોલ, તે વાત સાંભળી લીધીને અમારી? Bad manners. આરુહ, હા, ભલે બેડ મેનર્સ, પણ આ વાત હું હવે દાદા દાદીને કહીશ અને તે મમ્મીને પાછી લઈ આવશે. આરુહને હિંમત મળી. પણ તને ખબર છે કે તારી મમ્મીએ આત્મહત્યા કરી હતી? તે તને પ્રેમ નહોતી કરતી. તે તને પ્રેમ કરતી હોત તો આમ આત્મહત્યા થોડી કરતી. તારી મમ્મી જીવતી છે તો અહીં આવતી કેમ નથી? આટલો સમય થયો, તે નાની છોકરી નથી કે જે આવી ના શકે. રુચિની વાતે આરુહેને વિચારતો કરી દીધો. તે નથી આવી મતલબ એ છે કે તે આવવા જ નથી માંગતી. જ્યારે તારા પપ્પાને ખબર પડી તો તેમણે તો કહ્યું કે તું આવી જા, આરુહ તારા વગર દુખી છે, પરેશાન છે. જો તો પણ તે આવી, તારા પપ્પા પણ શું કરે? હજી તો તે યુવાન છે, તું તારી જિંદગીમાં વ્યસ્ત થઈ જઈશ, તેમને પણ કોઈનો સહારો જોઈએ ને. તને શું લાગે છે કે તારથી છુટકારો મેળવવા અમે તને બોર્ડિંગ સ્કૂલમાં મૂકી રહ્યા છીએ? ના, તને ખબર છે તે સ્કૂલમાંથી ભણેલા બાળકો આજે કેટલી મોટી પદવી પર છે? તારે ડોક્ટર બનવું છે ને? આપણા શહેરના ઘણા બધા ફેમસ ડોક્ટર તે જ સ્કૂલમાં ભણેલા છે. રુચિએ બગડી ગયેલી બાજી ઓલમોસ્ટ સંભાળી લીધી. આંટી, તમે સાચું બોલો છો કે મને પટાવવાની કોશિશ કરી રહ્યા છો? જો એવું હશે ને તો હું આ વાત અત્યારે જ દાદા દાદીને કહીશ. મારી મમ્મી કોઈ તકલીફમાં હશે એટલે નહીં આવી હોય. હું એટલો પણ ભોળો નથી કે તમારી વાતમાં આવી જઉં. અચ્છા, એક કામ કરીએ, તારી મમ્મીને ફોન લગાવીએ, તું કહે તેમને કે આવી જાય. જો તે આવી ગઈને તો હું તારા પપ્પાને ક્યારેય નહીં મળું. રુચિએ આદિત્યના મોબાઈલમાંથી રુદ્રનો નંબર પોતાના મોબાઈલમાં સેવ કરી દીધો હતો. તે નંબર તેણે ડાયલ કર્યો. અહીં રુદ્ર, રૂહી અને અભિષેક ડિનર ટેબલ પર બેસેલા હતા. રુદ્રના ફોનમાં રિંગ વાગતા તે ફોન સ્પીકર પર લગાવી દીધો. હેલો, રૂહીના દીકરા આરુહને તેની સાથે વાત કરવી હતી. આ સાંભળતા જ રૂહીના હાથમાંથી ચમચી પડી ગઈ. તેણે દોડીને ફોન લઈ લીધો. આરુહ, બેટા, મમ્મી બોલું. મમ્મી, તું ક્યાં છો? તું મને એકલો મૂકીને કેમ જતી રહી? રૂહી અને આરુહ ખૂબ રડ્યા. આરુહ, તું કેમ છે ભાઈ? મોમ, આવો પ્રશ્ન કેમ પૂછ્યો? તું મને મૂકીને સુસાઇડ કરવા ગઈ હતી ને, તો હવે કેમ મારી ચિંતા કરે છે? બેટા, મેં સુસાઇડ નહોતો કર્યો, એ અકસ્માત હતો, મારો વિશ્વાસ કર. સાચે કર્યો વિશ્વાસ? તો આવી જા, કાલે ને કાલે અહીં આવી જા મારી પાસે. આરુહના શબ્દોએ રૂહીને આદિત્યની વાત યાદ દેવડાવી કે તે રુચિ સાથે લગ્ન કરવા માંગતો હતો.
બેટા, હું પાછી જરૂર આવીશ, પણ કાલે ને કાલે શક્ય નથી. મમ્મી, મારાથી વધારે શું મહત્વનું છે તારા માટે? તારાથી વધારે શું મહત્વનું હોય, પણ શું કરું, હું મજબૂર છું. આરુહ આગળ કંઈક બોલે તે પહેલા રુચિએ ફોન કાપી નાખ્યો. જોયું, હવે મારે વધારે કંઈ કહેવાની જરૂર છે? ના આંટી, તૈયારી કરાવો. તમારી અને પપ્પાની સગાઈ પછી હું બોર્ડિંગ સ્કૂલ જવા તૈયાર છું. રુચિએ તેને હસીને ગળે લગાડતા વિચાર્યું, બાપ દીકરો બંને મારા કંટ્રોલમાં છે હવે. રુચિ મનોમન ખુશ થઈ. તેનું અડધું સત્ય અને થોડું ખોટું આરુહ પર કામ કરી ગયું. રૂહીને રડતા જોઈને અભિષેક તરત જ તેના માટે પાણીનો ગ્લાસ લઈને ગયો. રૂહી, સમય સાથે બધું જ ઠીક થઈ જશે. આમ પણ જે થાય તે સારા માટે એમ વિચારશો તો વધારે ખુશ રહી શકશો. જે વસ્તુ આપણા હાથમાં ના હોય તેના માટે દુઃખ કરીને કોઈ જ ફાયદો નથી. રૂહી, કાલથી તમારી ટ્રેનિંગ શરૂ થશે, તો એમ વિચારો કાલથી તમારી નવી શરૂઆત છે. સો don't worry, જઈને સૂઈ જાઓ, આવતીકાલ એક નવી સવાર લઈને આવશે. રૂહી દુખી હૃદયે તેના રૂમમાં જતી રહી. રુદ્ર, મને રૂહીના બધા મેડિકલ રિપોર્ટ અને તેની ફાઇલ આપજે. રુદ્ર આટલું બધું થયા બાદ પણ કોઈક વિચારોમાં ખોવાયેલો હતો. તેને તેની અને અભિષેક વચ્ચે થયેલી વાત યાદ આવી. વિચારી લે રુદ્ર, હું કંઈ પણ માંગી શકું છું. હા, રુદ્રનું વચન છે. બોલ. જો હું સાબિત કરી દઉં કે રૂહીએ આત્મહત્યા કરવાની કોશિશ નહોતી કરી, તો તું રૂહી સાથે લગ્ન કરીને ખુશી ખુશી લગ્નજીવન વિતાવીશ. આમ પણ તેનો પતિ બીજા લગ્ન કરી રહ્યો છે. બકવાસ શરત. જો રુદ્ર, તે વચન આપ્યું હતું. સારું, મંજૂર. જો તું સાબિત ના કરી શક્યો તો તું લગ્ન કરીશ તેની સાથે? ના, તે શક્ય નથી. મારા જીવનમાં કોઈ સ્ત્રીને સ્થાન નથી, કેમ કે મારા લગ્ન મારા કામ સાથે થઈ ચૂક્યા છે. હું મારા કામમાં એટલો વ્યસ્ત હોઉં છું કે હું તેને સમય જ ના આપી શકું. ના, ડીલ. હવે આ જ ફાઇનલ રહેશે. રુદ્ર આ વિચારોમાં જ હતો. અભિષેક રૂહીના રૂમમાં ગયો. હાય રૂહી, હું આવું. રૂહી ઉદાસ હતી. તેણે માથું હા માં હલાવ્યું. અભિષેક તેને બહાર બાલ્કનીમાં લઈને ગયો. બાલ્કની ખૂબ જ વિશાળ હતી. ત્યાં સુંદર પ્લાન્ટ્સ હતા, એક હિંચકો હતો અને ઉપર વિશાળ આકાશ, આકાશમાં ટમટમતા તારાઓ. રૂહીને આ શુદ્ધ વાતાવરણમાં ખૂબ રાહત અનુભવાઈ. રૂહી, તમે તમારા દીકરા અને પતિની વાતોથી પરેશાન છો ને? મેં લગ્ન કર્યાને ત્યારથી મારું જીવન, મારો પ્રેમ અને મારી જાતને તેને સમર્પિત કરી દીધી. ક્યાં કમી રહી ગઈ કે આદિત્ય મારા ગયાના એક જ મહિનામાં તેમની દોસ્ત રુચિ સાથે લગ્ન કરવા તૈયાર થઈ ગયા? રૂહી, સાચું કહું, હું તમારા વિશે રુદ્રએ કહ્યું તેટલું જ જાણું છું. હા, એક વાત જરૂર કહીશ, તે બધા વિચારોમાંથી બહાર નીકળો. તમને જ્યારે પાણીમાં ડૂબવાનો અહેસાસ થયો હતો ત્યારે તમને બચવાની આશા પણ નહીં હોય.
તો હવે આ નવું જીવન મળ્યું છે, તો જીવનને એક નવી તક આપો. પાંખોને ખોલો અને ઉડો, મુક્ત આકાશ મળ્યું છે તમને. રૂહી અભિષેક સામે જોઈ રહી હતી. હા, સાચું કહો છો કદાચ તમે. મારે મારી જાતને એક ચાન્સ આપવો જોઈએ. Thank you friends. Abhishek Ruhi સામે દોસ્તીનો હાથ લંબાવ્યો. રૂહીએ ખુશી ખુશી હાથ મિલાવ્યો. Good night Ruhi. હજી જે થોડાક જ કલાકો પહેલા રૂહીને મળ્યો હતો તે અભિષેક રૂહીને જીવન જીવવાનો નવો અભિગમ શીખવાડી ગયો. તે શાંતિથી સૂઈ શકી. બીજા દિવસે સવારે ઉઠીને શિવજીની પૂજા કરવા બેઠી. તે ધીમે સ્વરે શિવજીની સ્તુતિ બોલી રહી હતી. રુદ્ર ઉઠીને નીચે આવ્યો. તે રૂહીના મધુર સ્વરમાં એટલો ખોવાઈ ગયો કે તે પણ તેની પાછળ બેસી ગયો. તે ભગવાનને જોવાની જગ્યાએ તેને જ જોતો રહી ગયો. અચાનક રૂહી પાછળ રુદ્રને જોતા તે ચૂપ થઈ ગઈ. સોરી, મેં કદાચ મોટા અવાજે સ્તુતિ ગાઈ. ના, ખૂબ જ મધુર અવાજ છે તમારો. કાલથી તમે જ રોજ પૂજા કરશો અને મને પણ બોલાવશો. રૂહી સંકોચ સાથે માથું હામાં હલાવ્યું. રૂહી, તૈયાર થઈને નીચે આવો, આપણે કસરત અને યોગા માટે જવાનું. રુદ્ર ગેટ પાસે તેની રાહ જોઈને ઊભો હતો. રૂહી ધીમે ધીમે નીચે બ્લેક કલરના ટ્રેક શૂટમાં તે એકદમ અલગ જ લાગી રહી હતી. ચુસ્ત બ્લેક કલરના ટ્રેક પેન્ટ અને બ્લુ લાઇનિંગવાળા ફૂલ સ્લીવના ટી શર્ટ અને વાળ પોનીમાં બાંધ્યા હતા. રૂહીને જોઈ રુદ્ર તે અહીં કેમ આવીને ઊભો હતો તે ભૂલી ગયો. તે પોતાની જાતને તેની તરફ ખેંચાઈ રહ્યો હોય તેવું અનુભવી રહ્યો હતો. રુદ્રની નજર રૂહીથી અજાણ ન હતી. તે સંકોચ અનુભવી રહી હતી. ચલો, ગાડીમાં બેસો, આપણે ક્યાંક બીજે જઈશું. રુદ્ર, તમે મને તું કહેશો તમેની જગ્યાએ તો વધારે ગમશે. તે થોડું અટકીને બોલી. રુદ્ર ફ્રેન્ડ્સ. તેણે રુદ્ર સામે જોઈને હાથ લંબાવ્યો. રુદ્ર રૂહીની દોસ્તીનો સ્વીકાર કરશે શું? ધીમે ધીમે રૂહી રુદ્રની નજીક આવશે કે અભિષેકની આદિત્યના દગાને ભૂલાવી રૂહી નવું જીવન શરૂ કરી શકશે? જાણવા વાંચતા રહો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.